માંડવી તાલુકા શિક્ષણ સંઘ દ્વારા the Mandvi cricket society લિમિટેડની 94મી વાર્ષિક સાધારણ સભામાં ઐતિહાસિક નિર્ણય લેવાયા. માંડવી ટીચર સોસાયટી ખાતે માંડવી સોસાયટીના પ્રમુખ નટુભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી. surat જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી અરવિંદભાઈ બી ચૌધરી તથા માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ મરુવ્રતભાઈ ચૌધરી, સોસાયટીમાં 24 વર્ષની સેવા આપનાર પૂર્વ મહામંત્રી અશોકભાઈ બી ચૌધરી હાજર રહ્યા. મહામંત્રી નવીનભાઈ કે ચૌધરી વર્ષ 2024-25ના વર્ષનો અહેવાલ રજૂ કર્યો. તમામ સભાસદ મિત્રોએ વધાવી લીધો. કાર્યક્રમના અધ્યક્ષ નટુભાઈ ચૌધરીના પ્રમુખ સ્થાનેથી બચત, ધિરાણ, અન્ય કામ અંગેના ઐતિહાસિક નિર્ણય લેતા સભાસદો ભાઈઓએ વધાવી લીધા હતા. સાધારણ સભાનું સંચાલન નાણામંત્રી અને સહમંત્રી કીર્તિપાલસિંહ બી ચૌહાણે સફળ સંચાલન કર્યું.
નટુભાઈ ચૌધરી, માંડવી તાલુકા ક્રેડિટ સોસાયટીના પ્રમુખ. આજની 94માં વાર્ષિક સાધારણ સભા ઐતિહાસિક નિર્ણય સાથે પૂર્ણ થઈ. આ ઐતિહાસિક નિર્ણયમાં મારા તમામ સોસાયટીના હોદ્દેદારો, જિલ્લા સંઘના હોદ્દેદારો તેમજ તાલુકા સંઘના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. તેમજ આ જે સાધારણ સભા થઈ એમાં ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવ્યા. એની જે બચત હતી એ બચતની રકમ ઘટાડવામાં આવી છે અને ધિરાણની રકમ 5 લાખ રૂપિયા કરવામાં આવેલ છે. આ મુદ્દાને સૌએ વધાવતા સૌએ બહાલી આપી છે. એ બદલ હું માંડવી તાલુકા ટીચર સોસાયટીના પ્રમુખ વતી સૌ મારા સભાસદોનો આભારની લાગણી વ્યક્ત કરું છું. સાથે જીવન જરૂરી ચીજ વસ્તુઓ છે એમની જે ખરીદી માટે 3.5 લાખ રૂપિયાની બહાલી મળી છે. તો આ અંગે તમામ મારા સભાસદો તેમજ મારા હોદ્દેદાર મિત્રોનો આભાર સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી gujarat.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.